મારે તો છે ને ઘણા સમયથી આ ટોપિક પર વિડીયો બનાવવો હતો, પણ અત્યાર સુધી હું ઓબ્ઝર્વ કરતો હતો કે આમાં થોડો ઘણો સુધારો આવી જાય તો સારું. ગઈકાલે મેં સ્ટ્રીટ ટોક ચેનલ પર એક ફિલ્મ મેકરનો પોડકાસ્ટ જોયો. એમાં એ ફિલ્મ મેકરે આખા કેસ પર વાત કરી હતી. એટલે મેં કીધું ઓકે, હવે તો આપણે આના પર થોડું તો બોલવું પડશે, એટલા માટે હું આ વિડીયો બનાવું છું. ડાયરાનો એપિસોડ નંબર 4 છે ને, એમાં પણ મેં આ વિશે વાત કરી હતી. તમે જો એપિસોડ જોયો છે તો તમને ખ્યાલ હશે. એટલે આ વિડીયોથી ઘણાને દુઃખ લાગશે, પણ જે સત્ય છે ને એ સત્ય જ છે. મારી ચેનલ પર વિડીયો ક્યારે એવા નહીં આવે કે ભાઈ હું પેલા ફલાણા સ્ટાર વિશે ખરાબ બોલીશ તો એને ખોટું લાગશે તો. એ પ્રશ્ન હું મારા વિડીયોની સ્ક્રિપ્ટ લખતા પહેલાં હું મારી જાતને પૂછતો જ નથી. આ પ્રશ્ન પૂછવાવાળા ઘણાય છે, રિવ્યુઅરો છે, ઘણા પેજ છે, એ બધા પોતપોતાની જાતને આ સવાલ કરે છે કે હું આ ફિલ્મ વિશે ખરાબ બોલીશ અને ફલાણા સ્ટારને ખોટું લાગી જશે તો શું થશે. આ સવાલ થાય અને પછી એના પર થોડું નેગેટિવ બોલે, પણ પાછું કેવું કે મીઠું મીઠું બોલે. અહીંયા એવું કાંઈ નથી. એટલે આ વિડીયોથી છે ને ઇન્ડસ્ટ્રીના 99.50% લોકોને ખોટું લાગશે, પણ જે બાકીના 0.50% છે ને એ લોકોને સારું લાગશે, દર્શકોને પણ સારું લાગશે. વિડીયો શરૂ કરું ને એની પહેલાં કમેન્ટ્સ થોડીક આવશે, મને ખબર છે, હું એના પણ જવાબ આપી દઉં. પહેલાં તો એવી કમેન્ટ આવશે, તું તારો વહીવટ કર, તારે એ ટોપિકને લઈને શું ચર્ચા કરવાની જરૂર છે, તું તારું કામ કરે એનું કામ કરે છે. તો જો મારી ચેનલમાં છે ને Gujarati ફિલ્મોને લગતી માહિતીઓ આવે છે, એટલે આજે હું ટોપિક આખો બોલવાનું છું ને એ Gujarati ફિલ્મોને લગતો જ છે, એટલે એ વહીવટ મારો જ છે, એટલા માટે હું આ વિડીયો બનાવું છું. બીજી કદાચ એવી પણ કમેન્ટ આવશે કે તું પણ તારી ચેનલ ચલાવીશો તો તારી ચેનલથી ઇન્ડસ્ટ્રીને શું ફાયદો થાય છે, તું પણ વિડીયો બનાવવાનું બંધ કરી દે. તો એનો જવાબ એ કહી દઉં કે હું એવું માનું છું કે મારા વિડીયોથી કોઈને નુકસાન તો થતું જ નથી, આ સીધી વાત છે. હા, ઉલટાનો મારા રિવ્યૂ જોઈને બે વ્યક્તિ ફિલ્મ જોવા જશે અને 100 રૂપિયા જે પ્રોફિટ થશે એ પ્રોડ્યુસરને જશે. નુકસાન કોને થશે? જેની ફિલ્મ ખરાબ છે એને નુકસાન થશે, પણ સામે પબ્લિકના પૈસા બચી જશે, એ પબ્લિકને તો ફાયદો થશે ને. એટલે હું એવું માનું છું કે મારા વિડીયોથી છે ને કોઈને નુકસાન તો નથી જ. હવે અહીંયા મારે છે ને Gujarati ઇન્ડસ્ટ્રીને લગતા બે ત્રણ પેજ છે એને લઈને વાતો કરવી છે. એકલા બેઠા હોય ને ત્યારે જરીક વિચારજો, એ પેજ જે કામ કરે છે ને એ ઇન્ડસ્ટ્રીની દ્રષ્ટિએ અને એ પેજની દ્રષ્ટિએ એવું છે કે ભાઈ આપણે ઇન્ડસ્ટ્રીને થોડો ગ્રો કરવામાં હેલ્પ કરીએ છીએ, પણ હકીકતમાં છે ને એ સ્ટારડમ છે ને એ થોડું નીચું લઈ જવાનું કામ થાય છે. જોકે પેજના એડમિનનો એવો ઉદ્દેશ્ય નથી, પણ એ કામ જે કરે છે ને એ કામથી સ્ટારડમ નીચું જાય છે. કારણ કે એ વિડીયો જ્યારે આવે ને કે હેલો સર કેમ છો સર, તો આ બધું જ્યારે આવે ને એને કમેન્ટ્સ તમે એવા વિડીયોમાં વાંચજો, લોકો કેવી ખરાબ ખરાબ કમેન્ટ કરે છે. આ કયા એંગલથી સ્ટાર લાગે છે? આ સ્ટાર છે, આટલી ખરાબ કમેન્ટ કરે છે કે ફિલ્મ સ્ટારો જે Gujarati ઇન્ડસ્ટ્રીના છે ને એનું સ્ટારડમ નીચું દેખાય છે, અને છતાં એડમિનને કાંઈ ફેર નથી પડતો. તમે કમેન્ટ એકવાર વાંચજો, કેવી કમેન્ટ આવે. સ્ક્રિપ્ટ સારી છે પણ એક્ટિંગ બહુ ખરાબ છે. એટલે પબ્લિકને ખબર જ છે કે ભાઈ તે આ વિડીયો જે બનાવ્યો છે એક સ્ક્રિપ્ટેડ જ છે. જોકે આ વસ્તુ છે ને આખું આ જે પેજમાં જે બધું ચાલી રહ્યું છે ને એ બધું બોલિવૂડના મોટા મોટા જે ઇન્સ્ટન્ટ બોલિવૂડ છે અને બોલિવૂડ લાઈફ કહી લો ને બોલિવૂડ હંગામા કહી લો કે પિંક વિલા કહી લો, એ બધાથી ઇન્સ્પાયર થઈને જ આ પેજ બધા ચાલે છે.
પણ એ લોકો ક્યારેક ક્યારેક રિવ્યૂ પણ કરી દે છે. કદાચ તમારા ધ્યાનમાં ન હોય તો કહી દઉં, મેં બોલિવૂડ હંગામા પેજને ફોલો એટલા માટે કરું છું કે ત્યાં એ લોકો ક્યારેક ક્યારેક કોઈ મૂવીના રિવ્યૂ કરી દે છે અને એ લોકો ક્યારેક ક્યારેક મૂવીને 1 સ્ટાર અને 2 સ્ટાર પણ આપી દે છે. તો ત્યાં મારા કામની વસ્તુ છે. એ લોકો પછી બીજા વિડીયો પણ બનાવે છે કે હેલો સર કેમ છો, જેમ આપણે ચાલે છે ને એમ એ લોકો એરપોર્ટ પર જઈ અને મુંબઈની ગલીઓમાં જઈને સ્ટારને કેપ્ચર કરે છે. પણ હકીકતમાં આનું પાછળનું કારણ, આની પાછળનું મહાભારત શું છે ખબર તમને? સ્ટારને કેપ્ચર આ પેજવાળા નથી કરતા, સ્ટાર પોતે કેપ્ચર થાય છે પેજવાળાને બોલાવીને. અને આના વિશે તમને બધાને ખબર જ છે કે આ વસ્તુ છે. સ્ટાર છે એ બધા પેજવાળાને જેને કહેવાય ને સો કોલ્ડ પાપારાજી, એ લોકોને બોલાવી લે અને એના જે વિડીયોના જે Gujarati માં તો મેં એવું સાંભળ્યું છે કે 1000, 1200, 1500 રૂપિયા લોકો લે છે. મને પહેલાં મેકર્સે જ પોડકાસ્ટમાં વાત કરી હતી, મેં સાંભળ્યો. બોલિવૂડમાં વધારે ભાવ હશે, એટલે ત્યાં તો કેવું કે છે બધું સ્ક્રિપ્ટેડ જ અહીંયા અને ત્યાં, પણ ત્યાં છે ને રિયલ જેવું લાગે છે. અને અહીંયા તો તમે 5 વર્ષના છોકરાને બતાવો ને તો ખબર પડી જાય સ્ક્રિપ્ટેડ છે. આપણને ખાલી વિડીયોની આગળ એક્શનવાળો અવાજ નથી સંભળાતો અને વિડીયોની પાછળ કટવાળો અવાજ નથી સંભળાતો, કારણ કે એ કટ કરી નાખેલો હોય છે. બાકી સ્ટાર દાદરા ઉતરતા હોય એટલે પાછી પૂછે હેલો સર કેમ છો સર, તો તમે જીમમાંથી આવ્યા છો, શું કરવા ગયા હતા? અરે આ સવાલમાં તો યાર થોડો ફેરફાર લાવો અને થોડું તો નેચરલ લાગે એવું કરો, કારણ કે આ વસ્તુ આખી સ્ક્રિપ્ટેડ છે, બધાને ખબર છે, પણ તમે તો એવી એક્ટિંગ કરો કે નેચરલ લાગે. જીમમાંથી વ્યક્તિ આવ્યો હોય એ શું કાંઈ ચૂંટણીના ફોર્મ ભરવા તો ગયો ન હોય. સવાલ તો કંઈ ખારા લખો, તમારી કોન્ટેક્ટ આખા ઇન્ડસ્ટ્રીમાં છે, તો પછી કોઈ સારા રાઇટરને તમે લાવો, સારા રાઇટરને તમે કહો કે ભાઈ થોડી સ્ક્રિપ્ટ લખી દે. બાકી અમને ખબર જ છે કે બધું સ્ટાર તમને બોલાવે છે, તમે ત્યાં એને કેપ્ચર કરો છો અને બધા સવાલ પૂછો, પણ સવાલમાં ખામી છે, પૂછવાની રીતમાં ખામી છે. એટલે એ વસ્તુ છે ને એ ક્યાંક ને ક્યાંક ડાઉન થાય છે અને એના કારણે કમેન્ટ્સો ખરાબ આવે છે અને એના કારણે સ્ટારનું સ્ટારડમ છે ને એ નીચું જાય છે. અહીંયા ફિલ્મ સ્ટારોને એવું થાય છે કે ભાઈ હું રસ્તા પર જતો હોય તો પહેલાંને હું બોલાવી લઉં અને મારું વિડીયો શૂટ કરાવું તો હું મારું સેલ્ફ પ્રમોશન થાય. સેલ્ફ પ્રમોશન નથી થતું, આ ડિમોશન થાય છે. કારણ કે મને એવું લાગે છે કે આ બધા વિડીયોની કમેન્ટ્સ આ લોકો વાંચતા જ નથી, એટલા માટે આ બધું થાય છે. પાકને ખાતર નાખો છો કે તમને એમ લાગે કે ભાઈ પાક સારો આવશે, પણ અવળી અસર થાય છે આ ખાતરની. તમે પ્રમોશન તો કરાવો છો પણ પ્રમોશન નથી થતું. આ વસ્તુ તમે જ્યારે નવરા બેઠા હોય ને ત્યારે શાંતિથી વિચારજો. મને છે ને કોઈ વ્યક્તિ સાથે કે કોઈ સાથે કાંઈ વિરોધ નથી, એ લોકો એની રોજીરોટી મેળવે છે, કોઈ વાંધો નહીં. અને હું એમ નથી કહેતો કે બધાય કોન્ટેન્ટ એ પેજના ખરાબ આવે છે. અમુક અમુક તમે જુઓ તો પ્રીમિયરના એક્સક્લુઝિવ વિડીયો આપણી પાસે આવે છે, જોવા મળે છે. પછી ફિલ્મ સ્ટારોના લગ્ન છે એના એક્સક્લુઝિવ વિડીયો આપણને જોવા મળે છે. એ વસ્તુ બધી સારી છે, પણ આ જે વસ્તુ ખરાબ છે ને એ એક્સેપ્ટેબલ નથી. અને પછી ક્યારેક ક્યારેક રિવ્યૂ પણ કરી નખાય, એટલે પબ્લિકને એમ થાય કે ઓકે આ પેજમાં રિવ્યૂ પણ થાય છે તો હું આને ફોલો કરું, કારણ કે આમાં મારા કામની વસ્તુ આવે છે. પણ રિવ્યૂ એટલા માટે નથી થતા કે ભાઈ જો ખરાબ ફિલ્મને હું ખરાબ બોલી દઈશ તો ફલાણા સ્ટારને ખરાબ લાગી જશે. તો આ હેતુથી પછી તમે ફક્ત ને ફક્ત હેલો સર કેમ છો સર કર્યા કરો તો એ વસ્તુ યોગ્ય ના કહેવાય ને. કારણ કે તમે એવું માનો છો કે અમારા પેજથી Gujarati ઇન્ડસ્ટ્રીનો ગ્રો મળશે તો પછી રિવ્યૂ પણ કરવા જોઈએ, જેથી પબ્લિકને પણ થોડું સારું લાગે કે ભાઈ નહીં આ પેજથી આપણને થોડો ઘણો ફાયદો થાય છે. અમુક અમુક પેજ તો કેવા છે, ટ્રેલર આવે ને એટલે ઉપર લખી નાખે મજા આવશે ફિલ્મ જોવાની, અને ટ્રેલરને પાછું રીપોસ્ટ કરી દે.
આ રીતનું પ્રમોશન કઈ રીતે થાય? થોડુંક તો કંઈક નવું લઈને આવો. એક વસ્તુ કન્ફર્મ છે કે ઇન્ડસ્ટ્રીને લગતા જે આ બે ચાર પેજ છે ને, એ ફક્ત ને ફક્ત ઇન્ડસ્ટ્રીના લોકો દ્વારા અથવા તો એમાંથી ઇન્ડસ્ટ્રીના લોકોએ બનાવી અને કોઈ વ્યક્તિને સોંપેલા છે અને કે ભાઈ તું આ ચલાવ, એટલા માટે ફક્ત ને ફક્ત ઇન્ડસ્ટ્રીના લોકોને ગમે ને એના માટે જ પેજ કામ કરે છે. પબ્લિક માટે એ પેજમાંથી કાંઈ જાણવા જેવું મળતું નથી. હું તો ઘણા સમયથી બધા પેજને ફોલો કરું છું, બધાનો રેગ્યુલર અપડેટ જોઉં છું, પણ એમાં પબ્લિકને કાંઈ સારું લાગતું હોય, પબ્લિકને જાણવા મળતું હોય એવું કાંઈ નથી. સારું કોને લગાવવું છે? તો કે ભાઈ ઇન્ડસ્ટ્રીના લોકોને સારું લાગવું જોઈએ. ફિલ્મ ગમે એવી ખરાબ હોય, રિવ્યૂ નહીં કરવાના, એના વિશે કંઈ ખરાબ નહીં બોલવાનું. અને મેં તો એ પોડકાસ્ટમાં એ વ્યક્તિ દ્વારા એ પણ સાંભળ્યું છે કે એ ફક્ત ને ફક્ત સિલેક્ટેડ જે નામચીન વ્યક્તિઓ છે ને એના વિડીયો જ લે છે. નાના કલાકારો બિચારા હોય એના ફોન કરે ને તો કે અમે લોકો બિઝી છીએ, અમે લોકો ફલાણું છે ફલાણું છે. તો આ વસ્તુ તો પછી આખું ગ્રુપિઝમવાળું થઈ ગયું ને આ તો, કે ભાઈ અમુક સિલેક્ટેડ ગ્રુપ છે એના જ કેપ્ચર થાય છે, બાકી જે નાના કલાકારો છે એ લોકો વિશે તો કંઈ બોલવામાં જ નથી આવતું. તો આ કઈ રીતનું પ્રમોશન થયું? થોડું ઘણું પબ્લિકનું વિચારીએ અને પબ્લિકને લાયક થોડું ઘણું પબ્લિકને જાણવા મળે એવા વિડીયો બનાવીએ ને તો સારું છે એમ. બાકી એક વિડીયોના 1200થી 1500 રૂપિયા મળતા હોય તો આ ધંધો ખોટો નથી, કરાય એવો છે, પણ પછી થોડું થોડું પબ્લિકનું વિચારતું જવાય. અને જે હેલો સર કેમ છો સરવાળા જે વિડીયો છે ને એમાં મને એવું લાગે છે કે થોડો ઘણો સુધારો કરાય, કારણ કે આમાંથી છે ને બહુ ખરાબ અસર પડે છે, બહુ ખરાબ અસર પડે છે, કમેન્ટ બહુ ખરાબ આવે છે અને Gujarati કલાકારોને પણ લોકો ખરાબ કહે છે કે આ કયા એંગલથી હીરો છે, કયા એંગલથી હિરોઈન છે, ફલાણું ફલાણું ફલાણું. એટલે આમાં પ્રમોશન નથી થતું, ઉલટાનું ડિમોશન થાય છે અને ઇન્ડસ્ટ્રીને નુકસાન થાય છે. બાકી તો ભાઈ બધા એને પોતપોતાની રીત છે, જે રીતે કરવું હોય એ રીતે કરી શકે છે, પણ ફક્ત ને ફક્ત ઇન્ડસ્ટ્રીને સારું લગાડવા માટે જે વસ્તુ થાય છે ને એ વસ્તુ યોગ્ય નથી, આવું મને લાગે છે. તો બસ આજ મારે કહેવાનું હતું. બાકી તો બધા પોતપોતાની રીત છે, જે જે કોન્ટેન્ટ જે લોકોને મળે, જે લોકોને જે રીતે કામ કરવું હોય બધાને છૂટ છે, સ્વતંત્રતા છે. હું તો કંઈ કહેવાવાળો નથી, પણ મારે એટલા માટે કહેવું પડ્યું કે તમે લોકો ઇન્સ્પાયર છો બોલિવૂડના પેજથી, પણ કામ બોલિવૂડના પેજ જે કરે છે એ આપણે નથી કરતા. આપણે ફક્ત ને ફક્ત સારું લગાડવા માટે કરીએ છીએ અને હવે પ્રમોશન થાય એના માટે કરીએ છીએ, પણ પ્રમોશન નથી થતું, આ ડિમોશન થાય છે, એટલા માટે જ મારે આ વિડીયો બનાવવો પડ્યો છે. બાકી મને કોઈ લાગતું ઓળખતું નથી, તમે જે કરો બધું તમારા સારા માટે જ કરતા હશો એવું મને લાગે છે.